Hi, myself Doctor Kritika Mistry. આજે આપણે વાત કરીશું ગરમ અને ઠંડા શેક વિશે. ઘણા બધા પેશન્ટના એવા ક્વેશ્ચન હોય છે કે કઈ કન્ડિશનમાં કયો શેક કરવો જોઈએ અને કયો શેક ના કરવો જોઈએ. તો ઠંડો શેક ઠંડા શેક ઠંડા શેક ક્યારે કરવો જોઈએ કે જે એક્યુટ પેન હોય, કે જે ટૂંક સમયનું પેન હોય, કે તમને કોઈ ઇન્જરી થઈ હોય, કોઈ સૂજન આવી ગઈ હોય અને કોઈ સ્પોર્ટ્સ પછી તમને કોઈ સૂજન આવી ગઈ હોય, એવી બધી કન્ડિશનમાં તમે ઠંડો શેક યુઝ કરી શકો છો. ટૂંક સમયનું નો દુખાવો હોય એમાં બી તમે આ શેક કરી શકો છો. ઠંડા શેકમાં સૌથી પહેલાં તો તમે જ્યાં શેક કરશો, જે એરિયામાં તમને તકલીફ છે શેક કરશો તો એ એરિયાને એ શૂન્ય કરી દેશે. એ ફર્સ્ટ મિકેનિઝમ છે કે એ શૂન્ય થઈ જાય એટલે તમને પેઇન ઓછું ફીલ થશે. સેકન્ડ મિકેનિઝમ છે, ઠંડો શેક કરવાથી એ એરિયામાં જે ધમનીઓ આવેલી હોય બ્લડની, જે લોહીની ધમનીઓ હોય એ એ સ્પાઝમમાં આવી જાય. સ્પાઝમમાં આવીને ત્યાંથી તેનું લોહીનું પરિભ્રમણ ઓછું કરી નાખે છે. એ પરિભ્રમણ ઓછું થાય એટલે તમને ત્યાંનું જે પેઇન હોય એ બહુ ઘણું ઓછું ફીલ થાય અને પ્લસ કે તમારું જે એનું હિલિંગ પ્રોસેસ હોય એરિયાની એ વધી જાય છે. એટલે આ બે બે મેઇન મિકેનિઝમ છે કે જે ઠંડા શેકથી તમને સારું થાય છે. પણ આ ઠંડો શેક તમારે એક્યુટ પેઇનમાં જ કરવાનો છે કે જે ટૂંક સમયનું પેઇન છે. લાઈક તમે કોઈ સ્પોર્ટ્સ રમીને આવ્યા છો તો તો કોઈ મેરેથોન દોડીને આવ્યા છો, એના પછી જે તમને સ્નાયુમાં દુખાવો થાય છે કે એના પછી જે તમને જોઈન્ટ્સમાં પેઇન થાય છે, એ બધા પેઇનમાં તમે ઠંડો શેક કરી શકો છો. સેકન્ડ કે તમે ઠંડો શેક કઈ કન્ડિશનમાં ના કરી શકો, તો ડાયાબિટીસવાળા પેશન્ટમાં તમે ઠંડો શેક ના કરી શકો, because તેમના સેન્સેશન અલ્ટર હોય છે, એમાં ઠંડા શેકથી કોલ્ડ બર્ન થવાના ચાન્સીસ છે. અને સેકન્ડ છે કે ન્યુરોપથીવાળા પેશન્ટમાં તમે ઠંડો શેક ના કરી શકો, સેમ કે એમના સેન્સેશન અલ્ટર હોય છે એટલે એમને સેન્સ ઠંડાની સેન્સ ફીલ ના થાય, એના લીધે કોલ્ડ બર્ન થવાના ચાન્સીસ છે. ડીપ વેન થ્રોમ્બોસિસવાળા પેશન્ટ બી ઠંડો શેક ના કરી શકે. હવે આપણે વાત કરીએ ગરમ શેકની. તો ગરમ શેક ક્યારે કરવો જોઈએ કે ક્રોનિક પેઇનમાં તમે ગરમ શેક કરી શકો છો. ક્રોનિક પેઇન એટલે શું કે બહુ જ લાંબા ટાઈમથી તમારું પેઇન ચાલતું હોય, સાંધા સાંધાના દુખાવા હોય, કમરનો દુખાવો હોય, ઢીંચણનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય, કે જે લોકોને લાંબા સમયથી એ દુખાવો છે, લાઈક છ મહિનાથી દુખાવો ચાલતો હોય, વરસથી દુખાવો ચાલતો હોય, more than three week, like મહિના પછી એક એક મંથ પછી બી દુખાવો ચાલુ રહેતો હોય, એ લાંબા ટાઈમનો દુખાવો કહેવાય. તો એ દુખાવામાં તમે ગરમ શેક કરો તો એનાથી ઘણા જ બધા ફાયદા થાય કે એમાંથી પેઇન ઘણું રિડ્યુસ થઈ જાય છે.
અને ગરમ શેકથી શું થાય કે એ એરિયાનું જે બ્લડ સર્ક્યુલેશન હોય ત્યાં વધી જાય. બ્લડ સર્ક્યુલેશન વધી જાય છે, એના લીધે પેઇન તમારું ઘણું રિડ્યુસ થાય છે. ગરમ શેક કોણ ના કરી શકે? કે જે ડાયાબિટીસવાળા પેશન્ટ છે, ન્યુરોપથીવાળા પેશન્ટ છે. ડાયાબિટીસ અને ન્યુરોપથીવાળા પેશન્ટને સેન્સેશન ફીલ નથી થતા, કાં તો અલ્ટર્ડ સેન્સેશન હોય, એટલે એ લોકો ગરમ યા ઠંડો શેક ના કરી શકે. કરવો હોય તો પ્રિકોશન સાથે અંડર ગાઈડલાઇન્સ કરી શકે છે. ડીપ વેન થ્રોમ્બોસિસવાળા પેશન્ટ બી ઠંડો શેક, ગરમ શેક ના કરી શકે. પ્લસ ડર્મેટાઇટિસ હોય જે પેશન્ટને, સ્કિન કન્ડિશન હોય, એ પેશન્ટ બી ગરમ શેક ના કરી શકે. વધારે માહિતી માટે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.